લગ્નની લાલચ આપી દુષ્કર્મ અને અશ્લીલ વિડિયો વાયરલ કરનાર આરોપી ઝડપાયો. ભોગ બનનાર બાળ કિશોરીની સાથે મિત્રતા કેળવી લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરી અશ્લીલ વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી નાસી જઈ ગુનો કરનાર આરોપીને ઝારખંડ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. મધ્યપ્રદેશ રાજ્યના બડવાહા પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનાર બાળ કિશોરીએ ફરિયાદ આપેલ કે તેઓની સાથે કામ કરતા ઈસમે તેણીની સાથે મિત્રતા કેળવી લગ્ન કરવાની લાલચ આપી સુરત શહેર ખાતે તેની સાથે દુષ્કર્મ આચરી અશ્લીલ વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ, જે આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ હતો. સંયુક્ત ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસના આધારે બાતમી હકીકત મેળવી કે ઉપરોક્ત ગુનાનો આરોપી નામે આર્યન મોહન કાપરી બિહારનો વતની છે, જે હકીકતના આધારે ઉપરી અધિકારીની મંજૂરી મેળવી અત્રેથી ઉપરોક્ત ટીમ આરોપીના વતન ખાતે જઈ તપાસ કરતા મળી આવેલ નહીં. ઊંડાણપૂર્વક તપાસ કરતા જાણવા મળેલ કે મજકૂર આરોપી હાલ દેવધર ઝારખંડ ખાતે રહેતી તેની બહેનના ઘરે છે, જેથી ઝારખંડ ખાતે જઈ આરોપીની વોચ તપાસમાં રહીને આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Story report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.